નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા જિલ્લામાં દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ ગઈ? તો કચ્છ જિલ્લામાં આ રાષ્ટ્રીય પરિષદ છે એ યોજાઈ ગઈ છે. જોઈ લઈએ આપણે એના વિશે શું છે. તો આપણા કેન્દ્રીય મંત્રી છે પરસોત્તમ રૂપાલા, ડેરી ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલનના તેઓ મંત્રી છે. એમની ઉપસ્થિતિમાં કચ્છના કોટેશ્વર ખાતે દરિયાઈ શેવાળની ખેતીને પ્રોત્સાહન આપવા અંગેની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી. આ પરિસંવાદમાં જે સી વીડ છે એની ખેતી અંગે તજજ્ઞોએ મંથન કર્યું હતું. આ તકે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું કે કચ્છમાં છેલ્લા આઠેક મહિનાથી આ ખેતીના વિકાસ માટે બે સંસ્થા દ્વારા સંશોધન કરાયું છે, જેમાં વિકાસની તક વ્યાપક હોવાથી એના વિકાસ માટેના પ્રયાસ આદરાયા છે. તેમણે સી વીડની ખેતીને પ્રોત્સાહન, મજબૂત બનાવવા અને વિકસિત કરવા પર ભાર મૂક્યો હતો. આ સાથે મંત્રી રૂપાલાએ કેન્દ્ર સરકારની શેવાળની ખેતી માટે જરૂરી તમામ સહયોગ આપશે એવી ખાતરી એમણે આપી હતી. કચ્છમાં સીવીડની ખેતી માટેની તક માટે સંશોધન કરનારી સંસ્થા છે Central Marine Fisheries Research Institute અને Central Salt Marine Chemical Research Institute. એના વૈજ્ઞાનિકો, લક્ષદ્વીપની સીવીડ કંપનીના ઉદ્યોગ સાહસિકો તેમજ હરિ એ શિવાકર અનુભવો અને આંતરદ્રષ્ટિ પર પ્રકાશ પાડ્યો હતો. કચ્છની વાત કરીએ, તમને ખબર છે કે કચ્છની અંદર ભારતનું સૌથી પ્રથમ અર્થક્વેક મેમોરિયલ પાર્ક, બરાબર છે, સ્મૃતિવન મ્યુઝિયમ એ બનાવવામાં આવ્યું છે, એ તમને ખ્યાલ હશે. આપણે રિસન્ટલી ભણ્યા હતા, તમને ખ્યાલ હોય તો, કે આપણા ભારતનું જે ઇન્ડિયન એરફોર્સ છે એની એક ટુકડી છે, ટુકડીનું નામ કહેવાનું છે, જેણે પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ એર શો કર્યો હતો કચ્છના ભુજ ખાતે. આ ઉપરાંત તમને ખ્યાલ હશે કે કચ્છનું ધોરડો છે, એ ધોરડો બેસ્ટ ટુરિઝમ વિલેજ એનો એવોર્ડ મળ્યો હતો વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા. સાથે સાથે તમને એ પણ ખ્યાલ હશે કે છવ્વીસમી જાન્યુઆરીની જે પરેડ યોજાઈ હતી એમાં જે આપણા કચ્છના ધોરડો ગામને દર્શાવતી ઝાંખી રજૂ કરવામાં આવી હતી, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ. દર વર્ષે ભારતીય સમાચાર પત્ર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે ઓગણત્રીસમી જાન્યુઆરીને દર વર્ષે ઇન્ડિયન ન્યૂઝપેપર ડે તરીકે મનાવવામાં આવે છે. તો શા માટે મનાવવામાં આવે છે? કેમ કે ઓગણત્રીસ જાન્યુઆરી સત્તરસો એંસીના રોજ પ્રથમ ભારતીય સમાચાર પત્ર હિકીઝ બંગાળ ગેઝેટ રજૂ થયું હતું, પ્રકાશિત થયું હતું. એની યાદમાં આ ભારતીય સમાચાર પત્ર દિવસની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે. આ ઉજવણીનો ઉદ્દેશ અખબારોને પ્રોત્સાહન આપવા માટે, લોકોને સમાચાર પત્ર લેવા માટે અને દરરોજ વાંચવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. હિકીઝ બંગાળ ગેઝેટ સમાચાર પત્રને કલકત્તા જર્નલ એડવર્ટાઇઝર તરીકે પણ ઓળખવામાં આવેલું હતું અને ભારતમાં પ્રકાશિત થયેલું પ્રથમ હિન્દી ભાષાનું જે સમાચાર પત્રક ઉદંત માર્તંડ the rising સન હતું, જે ત્રીસ મે અઢારસો ને છવ્વીસના રોજ કલકત્તામાં, એટલે હવે કોલકાતાથી શરૂ થયું હતું. શું તમને ખબર છે પ્રથમ gujarati સમાચાર પત્રક કયું હતું, એનું નામ શું હતું, ક્યારે શરૂઆત થઈ, કોના દ્વારા એની શરૂઆત કરવામાં આવી? ત્રણ પ્રશ્નોના જવાબ તમારે કમેન્ટમાં લખવાના છે. પરીક્ષામાં ઘણી વખત આ ત્રણે ત્રણ પ્રશ્નો પૂછાયેલા છે, આન્સર આપો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આવા બધા ઘણા બધા શોર્ટ્સ આપણે બનાવેલા છે. આ ઉપરાંત સાહિત્યકારો છે એમના પણ શોર્ટ્સ બનાવેલા છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ઇન્ડિયા સેલ્ફી પોઈન્ટ જમ્મુ અને કાશ્મીરમાં ભારતીય સેના દ્વારા આ સેલ્ફી પોઈન્ટ જમ્મુ કાશ્મીરના ઉરી સેક્ટરમાં લાઇન ઓફ કંટ્રોલ ખાતે શરૂ કરવામાં આવ્યો છે અને આ ઇન્ડિયા સેલ્ફી પોઈન્ટ એ પ્રસિદ્ધ કલાકાર રૂબલ નાગી દ્વારા ભેટ આપવામાં આવેલ છે. રૂબલ નાગીની વાત કરીએ તો એમણે જમ્મુ કાશ્મીરમાં અન્ય સ્થળે આવા અનેક પોઈન્ટ સ્થાપ્યા છે. તેઓ એક કલાકાર છે, લેખક છે, સામાજિક કાર્યકર છે. તેઓ કૌશલ્ય વિકાસ દ્વારા ગ્રામીણ કાશ્મીરમાં મહિલા સશક્તિકરણ પ્રોજેક્ટ હાથ ધરવા અને ગ્રામીણ સાહસિકો બનાવવા માટે એમના આર્ટ ફાઉન્ડેશન માટે જાણીતા છે. જમ્મુ કાશ્મીરની વાત કરીએ, કેપિટલ એના બે છે. એક તો છે શ્રીનગર, જે ઉનાળાનું છે, જમ્મુ છે એ શિયાળાનું છે. એના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ તમારે મને કહેવાનું છે. પ્રથમ લેફ્ટનન્ટ ગવર્નર એના હતા ગિરીશચંદ્ર મુર્મુ, જેઓ હાલમાં આપણા કેગ છે. તમારે જણાવવાનું છે. અને તમને ખ્યાલ હોવો જોઈએ કે વિશ્વમાં સોળસો મીટરની ઊંચાઈ પર કેસર, બરાબર, કેસરનું ઉત્પાદન થાય છે. લવંડર ફેસ્ટિવલ યોજાય છે. આ ઉપરાંત તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા કે જાંબુ નામનું જે પ્રાણી સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, બરાબર છે. ખીર ભવાનીનો મેળો યોજાયો હતો જેઠ મહિનાની આઠમના રોજ. તો એ બધી બાબતો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ તમને બેનિફિટ કરશે. અને આના સિવાય તમને કોઈ યાદ આવતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, આ બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, એને તમે જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને રોજ પોલ્સ રમવા પણ મળશે. તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયે ચૌદ એફપીવીની ખરીદી માટે કોની સાથે એક હજાર સિત્તેર કરોડનો સોદો કર્યો છે? ફાસ્ટ પેટ્રોલ વેસલ, આનું ફૂલ ફોર્મ થાય એફપીવી. તો જવાબ આવશે Mazagon Dockyard Ship Builders Limited. તો multi role fast patrol vessels એ એમડીએલ દ્વારા સ્વદેશી રીતે ડિઝાઇન, મઝગાન દ્વારા, મઝગાંવ ડોકયાર્ડ્સ લિમિટેડ દ્વારા સ્વદેશી રીતે ડિઝાઇન, વિકસિત અને ઉત્પાદન કરવામાં આવશે. ત્રેસઠ મહિનામાં રક્ષા મંત્રાલયને સોંપવામાં આવશે. આ એફપીવીઝ ભારતીય કોસ્ટગાર્ડ એના માટે કાર્યરત રહેશે, ઇન્ડિયન કોસ્ટગાર્ડ માટે. તમને ખબર છે, ઇન્ડિયન કોસ્ટગાર્ડની આપણે વાત કરીએ તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે ક્યારે મનાવવામાં આવે છે?
કમેન્ટ બોક્સમાં લખો. ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે ને, એની એની વાત કરીએ તો એના ડિરેક્ટર જનરલ નવા બન્યા હતા, ગયા વર્ષની વાત છે. રાકેશ પાલ એમનું નામ અને વયમ રક્ષા એનો મુદ્રાલેખ, નવી દિલ્હીમાં હેડક્વાર્ટર. આ એફપીવી અનેક હાઈટેક અદ્યતન સુવિધાઓ સાથે સુવિધાઓ અને સાધનો સાથે બહુહેતુક ડ્રોન હશે, વાયરલેસ નિયંત્રિત remote, water rescue craft, life buoy અને એઆઈથી એઆઈની ક્ષમતાથી સજ્જ હશે. સમુદ્રી દેખરેખ અને દાણચોરી વિરોધી કામગીરીમાં આ એફપીવી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ એફપીવીના સંપાદનનો ઉદ્દેશ ભારતીય કોસ્ટગાર્ડની ક્ષમતાને વેગ આપવાનો છે અને દરિયાઈ સુરક્ષાને મજબૂત બનાવવાનો છે. આ ઉપરાંત આત્મનિર્ભર ભારત અનુરૂપ દેશની સ્વદેશી જહાજ નિર્માણ ક્ષમતાને વેગ આપશે. દરિયાઈ આર્થિક પ્રવૃત્તિને વેગવંતી થશે અને આનુષંગિક ઉદ્યોગો, ખાસ કરીને એમએસએમઈ છે, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, તો આ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે. આ આપણા કેન્દ્રીય એમએસએમઈ મંત્રી છે નારાયણ રાણે. રક્ષા મંત્રાલયની વાત કરી, તમને ખબર હોવી જોઈએ, રક્ષા મંત્રાલય છે એમાં જેટલા પણ કમ્પ્યુટર છે બધા જ કમ્પ્યુટરમાં માઇક્રોસોફ્ટ વિન્ડોઝની ઓપરેટિંગ સિસ્ટમની જગ્યાએ ઉબન્ટુ આધારિત માયા નામની ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવશે એવું આપણે ભણ્યા હતા. આપણા હાલના રક્ષામંત્રી કોણ છે? કમેન્ટમાં લખો. હવે બહુ અગત્યનો પ્રશ્ન આવે છે, ઓસ્ટ્રેલિયન ઓપન જીતનાર સૌથી મોટી વયનો ટેનિસ ખેલાડી કોણ બન્યો છે? જો તમે ગઈકાલનો કરંટ અફેરનો લેક્ચર જોયો હશે તો તમને આન્સર આનો આવડી જ ગયો હશે. તો ગઈકાલે આપણે ભણ્યા હતા કે એમણે ઓસ્ટ્રેલિયા ઓપન રમવાના છે, સૌથી મોટી વયે રમનાર, અને ત્યારે જીતી પણ ગયા છે. અને મેં તમને કહ્યું હતું, યાદ રાખજો મિત્રો, કે પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે, તમારો એક માર્ક પાક્કો. ઓસ્ટ્રેલિયન ઓપન એમણે જીતી ગયા છે, ભારતના છે રોહન બોપન્ના. ભારતના સ્ટાર ટેનિસ ટેનિસ ખેલાડી છે રોહન બોપન્ના. એમણે પોતાની કારકિર્દીની પ્રથમ ઓસ્ટ્રેલિયન ઓપન જીતી લીધી છે. તેતાલીસ વર્ષે બોપન્નાએ એના ઓસ્ટ્રેલિયન પાર્ટનર છે જેમનું નામ છે મેથ્યુ એબડન, એમની સાથે મેન્સ ડબલ્સનો ખિતાબ જીત્યો હતો. એમના પાર્ટનરનું નામ પણ પૂછી શકે હો. ભારતીય ઓસ્ટ્રેલિયન જોડીએ રોડ લેવર એરેનામાં સિમોન બોલેલી અને એન્ડ્રિયા વાવસોરીની ઇટાલિયન જોડીને હરાવ્યા છે, સાત છ સાત પાંચ છે. આ જીત સાથે બોપન્ના ઓસ્ટ્રેલિયન ઓપન જીતનાર સૌથી મોટી ઉંમરનો ખેલાડી, એમની ઉંમર તેતાલીસ વર્ષની છે. એબડને તેનો બીજો ગ્રાન્ડ સ્લેમ પણ જીત્યો છે. એમણે ઓસ્ટ્રેલિયાના મેક્સ પર્સેલ સાથે બે હજાર બાવીસમાં વિમ્બલ્ડન મેન્સ ડબલ્સ જીત્યું હતું. આમણે પ્રથમ જીત્યો છે. પણ રોહન બોપન્નાએ એમનું બીજું ગ્રાન્ડ સ્લેમ એ પણ જીત્યું છે. કેમ? કેમ કે બે હજાર સત્તરમાં કેનેડાની ગ્રેબિએલા ડાબ્રોવસ્કી સાથે ફ્રેન્ચ ઓપનમાં એમણે મિક્સ્ડ ડબલમાં જીત્યા. એટલે એક મહિલા હોય, એક પુરુષ હોય, એને મિક્સ ડબલ કહેવાય. એટલે આમનો પણ સેકન્ડ નંબરનો ખિતાબ છે. બે હજાર દસમાં પાકિસ્તાનના ઈસમ અલહુક કુરેશી સાથે, બે હજાર ત્રેવીસમાં અબદોન સાથે મેન્સ ડબલ્સમાં યુએસ ઓપનમાં બે વખત આમને રનરઅપ રહ્યા છે.
અને બોપન્ના ગયા વર્ષે ભૂતપૂર્વ ભારતીય સ્ટાર સાનિયા મિર્ઝા સાથે આ ટુર્નામેન્ટની મિક્સ ડબલ્સની ફાઇનલમાં હારી ગયા હતા. ત્યારબાદ ભારતીય જોડીને બ્રાઝિલની જોડીએ હાર આપી હતી. ચલો, એક પ્રશ્ન, સરસ પ્રશ્ન, મે બી પરીક્ષામાં પૂછાય. પહેલાં ભૂતકાળમાં તો બહુ પ્રશ્ન આવા પૂછતા હતા, હવે લગભગ પૂછાતા નથી, છતાં પણ પૂછે તો કે રોહન બોપન્ના છે કયા રાજ્યથી બિલોંગ કરે છે? ચલો, આન્સર આપો. આરોગ્ય મંત્રાલય દ્વારા રક્તપિત્તના પ્રસારણને અટકાવવા માટે નવી સારવાર પદ્ધતિ છે એ અમલમાં મૂકવામાં આવશે. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે એવું કહ્યું છે કે રાષ્ટ્રીય સ્તરે રક્તપિત્તના પ્રસારણને રોકવા માટે નવી સારવાર પદ્ધતિ અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે છ મહિના માટે બે ડ્રગ રેજિમેનની જગ્યાએ પોશી બેસિલરી, જેને પીબી કહેવાય છે, એ કેસ માટે ત્રણ દવાઓની પદ્ધતિ દાખલ કરવાનો નિર્ણય લીધો છે. કેટલી પદ્ધતિ? ત્રણ. અને આ પદ્ધતિ છે એ આપણું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એના દ્વારા ભલામણ કરેલ ત્રણ દવાઓનો એમાં સમાવેશ થાય છે: ડેપ્સોન, રિફામ્પિસિન અને ક્લોફેઝિમિન, આ ત્રણ છે. અને સરકારનો ધ્યેય બે હજાર સત્યાવીસ સુધી પેટા રાષ્ટ્રીય સ્તરે રક્તપિત્તના પ્રસારણને રોકવાનો છે. બરાબર. રક્તપિત્ત દિવસ તમને ખબર છે ક્યારે મનાવવામાં આવે છે વિશ્વની અંદર? તો જાન્યુઆરીનો છેલ્લો રવિવાર, એટલે ગઈકાલે રવિવાર હતો ને. ભારતમાં મહાત્મા ગાંધીનો નિર્વાણ દિવસ ત્રીસમી જાન્યુઆરી, ત્યારે રક્તપિત્ત દિવસ મનાવવામાં આવે છે. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, જેના મંત્રી છે કેન્દ્રીય કોણ? તો ડૉક્ટર મનસુખ માંડવિયા. એમણે ભારતમાં રક્તપિત્તના દર્દીઓ માટે મલ્ટી ડ્રગ થેરાપીની સારવાર પદ્ધતિમાં નોંધપાત્ર પગલું ભર્યું છે. અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર રક્તપિત્ત એ માઇકોબેક્ટેરિયમ લેપ્રી બેક્ટેરિયાને કારણે થતો ક્રોનિક ચેપી રોગ છે. આ રોગ મુખ્યત્વે ચામડી અને પેરિફેરલ ચેતાઓને અસર કરે છે. રક્તપિત્તની સારવાર ન કરવામાં આવે તો કાયમી વિકલાંગતાનું કારણ બની શકે છે. ઓકે, તો યાદ રાખજો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન તમને ખબર છે એની સ્થાપના સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં થઈ, એટલા માટે સાત એપ્રિલને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે મનાવીએ છીએ. એનું હેડક્વાર્ટર જીનીવામાં છે અને એના હાલના જે અધ્યક્ષ છે એમનું નામ છે ટેડ્રોસ અધનોમ. હવે મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી એટલે ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં બીસીસીઆઈ એવોર્ડમાં બે હજાર બાવીસ ત્રેવીસ માટે શ્રેષ્ઠ પુરુષ ક્રિકેટર પોલ એનો પોલી ઉમરીગર એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? શુભમન ગિલને આપવામાં આવ્યો છે. તો બીસીસીઆઈ એવોર્ડ્સ જાન્યુઆરી બે હજાર ઓગણીસ પછી પ્રથમવાર યોજાયો. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રણ વર્ષ અને ચોવીસ આવી ગયું.
આ એવોર્ડની આપણે વાત કરીએ તો આપણું બીસીસીઆઈ છે, ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ, એટલે કે Board of Control for Cricket in India, એના દ્વારા આપવામાં આવતો વાર્ષિક ક્રિકેટ ટુર્નામેન્ટ ક્રિકેટ પુરસ્કારનો સમૂહ છે અને સૌથી કહી શકીએ મોટામાં મોટા પુરસ્કારો છે બીસીસીઆઈ દ્વારા જે આપવામાં આવે છે. પાછલા વર્ષના શ્રેષ્ઠ ભારતીય આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક ક્રિકેટરોને આપવામાં આવે છે. પુરસ્કાર આપવાની શરૂઆત બે હજાર છ સાતમાં થઈ. C K Naidu life time achievement award સૌપ્રથમ ઓગણીસો ને ચોરાણુંમાં આપવામાં આવ્યો હતો અને આ વર્ષે જે આપવામાં આવ્યો છે સી કે નાયડુ, કોને આપવામાં આવ્યો છે? રવિ શાસ્ત્રી અને ફારૂક એન્જિનિયર. શ્રેષ્ઠ પુરુષ ક્રિકેટ શ્રેષ્ઠ પુરુષ ક્રિકેટર માટે પોલી ઉમરીગર એવોર્ડની આપણે વાત કરીએ તો શુભમન ગિલને બાવીસ ત્રેવીસ, જસપ્રીત બુમરાહ એકવીસ બાવીસ, રવિચંદ્રન અશ્વિન વીસ એકવીસ, મોહમ્મદ સામી ઓગણીસ વીસ. શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ક્રિકેટર મહિલાઓમાં દીપ્તિ શર્મા બે હજાર ઓગણીસ વીસ અને બાવીસ ત્રેવીસ, બે વર્ષ. સ્મૃતિ મંધાના બે હજાર વીસ એકવીસ અને એકવીસ બાવીસ, એ પણ બે વર્ષ. બેસ્ટ ઇન્ટરનેશનલ ડેબ્યુ પુરુષમાં અહીંથી શરૂઆત કરીએ, મયંક અગ્રવાલ બે હજાર ઓગણીસ વીસ, અક્ષર પટેલ બે હજાર વીસ એકવીસ, શ્રેયસ અય્યર બે હજાર એકવીસ બાવીસ અને યશસ્વી જયસ્વાલ બાવીસ ત્રેવીસ. દિલીપ સરદેસાઈ એવોર્ડ, સૌથી વધુ રન યશસ્વી જયસ્વાલ, સૌથી વધુ વિકેટ આર અશ્વિન. શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ડેબ્યુ મહિલા, એની આપણે વાત કરીએ તો સ્મૃતિ મંધાના બે હજાર એકવીસ બાવીસ, શેફાલી વર્મા વીસ એકવીસ, પ્રિયા પુનિયા ઓગણીસ વીસ અને અમનજોત કૌર બાવીસ ત્રેવીસ. બીસીસીઆઈની વાત કરીએ, Board of Control for Cricket in India, એની સ્થાપના ઓગણીસો ને અઠ્યાવીસમાં થઈ. એનું હેડક્વાર્ટર વાનખેડે સ્ટેડિયમ મુંબઈમાં છે. એના અધ્યક્ષનું નામ તમારે કહેવાનું છે અને સચિવ એના જય શાહ છે, અમિત શાહના પુત્ર. સ્વચ્છ ઉર્જાનો આંતરરાષ્ટ્રીય દિવસ, જે મિત્રો ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે, એકચ્યુઅલી આ દિવસ આપણાથી મિસ થયો હતો તો આપણે એને અત્યારે લઈ લીધો છે, છવ્વીસમી તારીખે આવે છે. સ્વચ્છ ઉર્જાનો આંતરરાષ્ટ્રીય દિવસ છવ્વીસ જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. તો સ્વચ્છ ઉર્જાનો આંતરરાષ્ટ્રીય દિવસ ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ભવિષ્ય માટે નવીનીકરણ ઉર્જાના મહત્વને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસ આબોહવા પરિવર્તન સામે લડવામાં, કાર્બન ઉત્સર્જન ઘટાડવામાં, ભાવિ પેઢીઓ માટે સ્વસ્થ ગ્રહની ખાતરી કરવામાં સ્વચ્છ ઉર્જા ભજવે છે. તે નિર્ણાયક ભૂમિકાના રિમાઇન્ડર તરીકે સેવા આપે છે. અશ્મિભૂત ઈંધણની આપણી નિર્ભરતા ઘટાડવા માટે, ગ્લોબલ વોર્મિંગની અસરોને ઘટાડવા માટે સૌર, પવન, હાઇડ્રો અને થર્મો એટલે કે જીઓથર્મલ પાવર જેવા નવીનીકરણ સ્ત્રોતોમાંથી મેળવેલ સ્વચ્છ ઉર્જા આવશ્યક છે. છવ્વીસમી જાન્યુઆરી એટલા માટે મનાવવામાં આવે છે કે છવ્વીસમી જાન્યુઆરી કહી શકીએ ઇન્ટરનેશનલ રિન્યુએબલ એનર્જી એજન્સી છે ઈરેના, એની સ્થાપના તારીખ પણ છે, જે બે હજાર નવમાં એની સ્થાપના થઈ હતી. પંદર વર્ષ એના પૂર્ણ થયા છે, એ પણ યાદ રાખજો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયો ખરડો દાખલ કરવા માટે રાજ્યપાલની પૂર્વ મંજૂરી જરૂરી છે? તો નાણાકીય ખરડા માટે. રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે? બાર સભ્ય, એ પણ રાજ્યસભામાં. લોકસભામાં બે સભ્યો નિમણૂક કરતા હતા ઇન એંગ્લો ઇન્ડિયન, પરંતુ એ નાબૂદ કરવામાં આવ્યું છે. એટલે હવે રાજ્યસભામાં બાર સભ્યો, કલા, સંસ્કૃતિ, સાહિત્યના અલગ અલગ ક્ષેત્રો હોય ને, રમતગમતને એમાંથી. પાંચમો પ્રશ્ન, સત્યમેવ જયતે શબ્દ કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે? આપણા ભારતનું રાષ્ટ્રીય મુદ્રાલેખ છે, તો મુંડકોપનિષદમાંથી. લોકસભાનું વિસર્જન કોણ કરી શકે? તો વન એન્ડ ઓનલી રાષ્ટ્રપતિ કરી શકે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર નીચેનામાંથી કયું છે? તો વેરાવળ. ગુજરાતમાં બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ડીસા, બનાસકાંઠા. નીચેનામાંથી કઈ નદી કુંવારિકા ગણાય છે? બનાસ. બનાસ રૂપેણ સરસ્વતી બધી કુંવારિકા નદી, એટલે તે દરિયાને મળતી નથી, રણમાં સમાઈ જાય. તાપીની દક્ષિણી કઈ પર્વતમાળા શરૂ થાય છે? તો સહ્યાદ્રી. કયા વિહારધામને દરિયો નથી? તો સાપુતારામાં ક્યાં દરિયો છે? હવા ખાવાનું સ્થળ છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પ્રથમ પ્રશ્ન એવો હતો કે તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કઈ યુનિવર્સિટી ખાતે અટલ ઇન્ક્યુબેશન સેન્ટર ખા એનું કાર્યરત કરાવ્યું છે? તો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જે આવેલી છે ગાંધીનગરમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા ખેલાડીને I C C one day cricketer of the year જાહેર કરવામાં આવ્યો? તો વિરાટ કોહલીને. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો છે કે કચ્છના ભુજ ખાતે પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ, યાદ રાખજો હું શું કહું છું, સૂર્યકિરણ એરોબેટિક ટીમ, તો આમના દ્વારા શું કરવામાં આવ્યું છે? એર શો કરવામાં આવ્યો. પ્રથમ gujarati સમાચાર પત્રક કયું હતું? મુંબઈ સમાચાર. શું નામ? મુંબઈ સમાચાર. બે બે હજાર ના આવે, અઢારસો ને બાવીસના રોજ શરૂઆત થઈ અને બસો વર્ષ જૂનું છે. કોણે શરૂઆત કરી? તો ફરદુનજી મર્ઝબાન, એમના દ્વારા. ત્રીજો પ્રશ્ન, જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા. ચોથો પ્રશ્ન, રોહન બોપન્ના કયા રાજ્યના છે? કર્ણાટકના કુર્ગના છે. તમને ખબર છે ને કે જ્યાં જ્યાંનું જેની કોફી સૌથી વધારે ઉત્પાદન થાય છે ભારતમાં. બીસીસીઆઈના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? રોજર બિન્ની.
છઠ્ઠો પ્રશ્ન, આપણા સંરક્ષણ મંત્રી કોણ છે? રાજનાથ સિંહ. સાતમો પ્રશ્ન, ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે ક્યારે મનાવવામાં આવે? પહેલી ફેબ્રુઆરી. આઠમો પ્રશ્ન કોઈ પૂછ્યો તો નતો પૂછ્યો? ચલો, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં એરબસ ભારતમાં કઈ કંપની જોડે ભાગીદારીમાં એચ એકસો પચીસ સિવિલ હેલિકોપ્ટર બનાવવા ફાઇનલ એસેમ્બલી લાઇનનું નિર્માણ કરશે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.